નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગાંધીનગરમાં કોંગ્રેસની ખેડૂત રેલી ઉપર પોલીસનો લાઠીચાર્જ, અનેકની અટકાયત. ઉત્તર પ્રદેશમાં વિધાનસભા ચૂંટણીનું પાંચમા તબક્કાનું શાંતિપૂર્ણ મતદાન. અમદાવાદમાં 26મી 11 લાખ ભૂદેવોની બ્રહ્મચોર્યાસી યોજાશે. અમદાવાદમાં સ્મારક અને અભિલેખ પ્રદર્શનને ખુલ્લું મુકાયું. બોલીવુડ એક્ટ્રેસ નેહા ધૂપિયાએ લીધી અમદાવાદની મુલાકાત. અખબારનગરમાં વગર પવને હોર્ડિંગ્સ પડ્યું, તંત્રની દોડધામ. જોઈએ સમાચાર વિગતવાર. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીનગર પથિકા આશ્રમ ખાતે હિસાબ દો જવાબ દો આંદોલન અંતર્ગત ખેડૂત મહારેલીને પોલીસે ઘ4 સર્કલ પાસે અટકાવી હતી અને કોંગ્રેસી કાર્યકરો ઉપર લાઠીચાર્જ કર્યો. કેટલાક કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી છે. જો કે પરિસ્થિતિ વણસતા પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી છે. હિસાબ દો જવાબ દો અંતર્ગત કોંગ્રેસે ખેડૂત રેલી સાથે કરેલા હલ્લાબોલમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ, પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નરહરી અમીન, સાંસદ જગદીશ ઠાકોર સહિત ધારાસભ્યો અને લગભગ 2 થી 3 હજાર ખેડૂતો મહારેલીમાં જોડાયા હતા અને સૂત્રોચ્ચાર કરતા રેલી પથિકા આશ્રમથી આગળ વધી ઘ4 સર્કલ સુધી પહોંચી ત્યારે પોલીસે લાઠીચાર્જ કરી ટીયર ગેસના સેલ છોડ્યા હતા. પોલીસે અર્જુન મોઢવાડિયા અને શંકરસિંહ વાઘેલા સહિત અનેક કાર્યકરોની અટકાયત કરી છે. પથિકા આશ્રમ ખાતે ખેડૂતોને સંબોધન કરતા પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું છે કે ગુજરાતમાં ભાજપ સરકારે તમામ સગવડો માનીતા ઉદ્યોગપતિઓને આપીને ખેડૂતો સાથે સરેઆમ અન્યાય કર્યો છે.
નેતાઓએ સૂઝબૂઝ અને સમજ સાથે આપ્યું, જય જવાન જય કિસાન. આ સૂત્ર આપવા પાછળનું જો કોઈ કારણ હોય તો એમની દેશની અને આવતા દિવસોની વાસ્તવિકતાની સમજ હતી. અમેરિકાની સરકાર કાયદો લાવી કે ભલે ગેરકાયદેસર આ દેશમાં આવ્યા હોય, પરંતુ જો ખેતી જ કરવાના હોય તો અમે એને કાયદેસરના સિટીઝન બનાવીશું અને ખેડૂતોને ત્યાં સિટીઝન બનાવ્યા. જર્મની ઉદ્યોગ પાછળ ગાંડો થયો, એસિડનો વરસાદ વરસ્યો, એ ઉદ્યોગો પોલ્યુશન કરતા બંધ કરવા પડ્યા અને ખેતીને પ્રાધાન્ય આપવું પડ્યું, ખેતીને સબસિડી આપવી પડી. આખા દુનિયાના દેશોના લોકોને આ સમજ આવી.
એ પહેલી સમજ આપનારો હિન્દુસ્તાન હતો, આપણો દેશ હતો, ભારત હતો, આપણા નેતાઓ. હવે આ ગુજરાતમાં એક મુખ્યમંત્રી શ્રી એવા આવ્યા કે જેમને ખેતીની ચિંતા નહીં, ખેડૂતની ચિંતા નહીં અને ઉદ્યોગો માટે વાઇબ્રન્ટ બનવાનો પ્રયત્ન કરે છે. હું ઉદ્યોગનો વિરોધી નથી, ઉદ્યોગ પણ આવે, પરંતુ એ ઉદ્યોગ ખેતી કે પશુપાલકના ભોગે ના હોવો જોઈએ. એ આવનારો ઉદ્યોગપતિ આપણા રિસોર્સિસ લઈ જાય, આપણા સંસાધન વાપરી જાય અને આપણને કંઈ ન મળે, ખેડૂતનું શોષણ થાય, એ ઉદ્યોગ ઉદ્યોગ કામનો નથી.
જ્યારે વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલે મોદી સરકારને આડે હાથ લેતા કહ્યું છે કે વિશ્વના તમામ દેશોએ આજે ખેતીનું મહત્વ સમજીને ખેતીને પ્રાધાન્ય આપ્યું છે. ખેડૂતોને સબસિડી આપી દેશના વિકાસમાં ખેતીનું વર્ચસ્વ વધે તે દિશામાં પ્રયાસ થવા જોઈએ, પરંતુ મોદી સરકાર માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓને પ્રાધાન્ય આપીને ખેડૂતો ઉપરથી નજર ફેરવી લીધી છે. ઉત્તર પ્રદેશમાં 16મી વિધાનસભા માટે 7 તબક્કામાં થનાર ચૂંટણીમાં પાંચમા તબક્કામાં 13 જિલ્લાની 49 સીટો માટે આજે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ચૂક્યું છે. પાંચમા તબક્કાના મતદાનમાં ફિરોઝાબાદ, કાશીરામનગર, મૈનપુરી સહિતના 13 જિલ્લાઓમાં કુલ 49 વિધાનસભા સીટો માટે મતદાન આજે સાંજે 5 વાગ્યા સુધી ચાલનાર છે. જોકે મતદાન શાંતિપૂર્ણ રીતે ચાલી રહ્યું છે અને કોઈ પણ અણબનાવ ન બને તે માટે સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પાંચમા તબક્કાના મતદાનમાં 829 ઉમેદવારોના ભાવિ સીલ થશે. આજના મતદાન માટે 11,745 મતદાન કેન્દ્રો બનાવવામાં આવ્યા છે. મતદાનના નિરીક્ષણ માટે વિધાનસભા ક્ષેત્રમાં એક એક નિરીક્ષકને તૈનાત કરાયા છે. સાથે 2653 માઇક્રો ઓબ્ઝર્વર પણ તૈનાત કરાયા છે. મતદાન કેન્દ્રો ઉપર ગેરરીતિઓને રોકવા 981 વિડીયો કેમેરા તથા 2100 ડિજિટલ કેમેરાનો ઉપયોગ કરાયો છે. છેલ્લા સમાચાર અનુસાર 12 વાગ્યા સુધીમાં 30% જેટલું મતદાન નોંધાયું છે. મતદાનમાં ખાસ કરીને યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. બ્રહ્મસેના દ્વારા 11 લાખ ભૂદેવોની બ્રહ્મચોર્યાસીનું એજ્યુકેશન ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં 1111 યજ્ઞોપવિતના લક્ષ્યાંક સામે સમાજના ભૂદેવોએ ઉમળકાભેર ભાગ લઈ 1401 સુધી પહોંચાડીને કાર્યક્રમને સફળતા તરફ લઈ ગયા છે.
આ કાર્યક્રમ 26/2 એજ્યુકેશન ગ્રાઉન્ડ થલતેજ TV tower પાસે જે 11 લાખ ભૂદેવોની બ્રહ્મ ચોરાસીનો જે કાર્યક્રમ છે, આ કાર્યક્રમની તૈયારી અમે લગભગ છેલ્લા 6 મહિનાથી ગામડે ગામડે, તાલુકે તાલુકે ફરીને કરી રહ્યા છે. અમે અને અમારી આખી બ્રહ્મસેનાની ટીમ.
આ કાર્યક્રમમાં મૂળ હેતુ સમાજ વેરવિખેર, જુદા જુદા તળ, જુદા જુદા વાડા, આ બધા તળવાડા ભૂલી બ્રાહ્મણ સૌ એક એ નારા નીચે બ્રાહ્મણને લાવી અને આ બ્રહ્મસેનાનો પ્રયત્ન, બ્રાહ્મણ સૌ એક અને બ્રહ્મ એકતા માટે બ્રાહ્મણો સંગઠિત બને, સમાજના નબળા વર્ગના બ્રાહ્મણોને આનાથી બળ મળે, શૈક્ષણિક રીતે જે અભ્યાસ કરી શકતા નથી એવા આર્થિક ગરીબ બ્રાહ્મણોને આનાથી પોતાના કામમાં, શૈક્ષણિક કાર્યમાં મદદરૂપ થવાય. મેડિકલ રીતે પણ ઘણા પોતાની સારવાર આ મોંઘવારીમાં કરાવી શકતા નથી એવા પરિવારોને પણ મદદ કરી શકાય. આવા બીજા બધા ઘણા એજન્ડા, સારા એજન્ડાઓ સાથે અમે આ કામ ઉપાડ્યું છે અને સમાજને સંગઠિત કરવાનું બીડું ઝડપ્યું છે.
આ અંગે ભાવેશ રાજગુરુએ જણાવ્યું હતું કે વેવાઈ પસંદગી મેળાના 11,111નો લક્ષ્યાંક પણ પૂરો થઈ ગયેલ છે. આમ સમગ્ર ગુજરાતમાં બ્રાહ્મણોનું ઉત્સાહભર્યું વાતાવરણ સર્જાયેલું છે. સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓ જેવા કે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત બધા જ તાલુકાઓ તેમજ ગામના બ્રાહ્મણો ભાગ લેવા માટે થનગની રહ્યા છે. આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે બસ, ટ્રેનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના ઉત્થાન માટે કાર્ય કરનાર બ્રાહ્મણને બ્રહ્મરત્ન એવોર્ડ તથા કાર્યક્રમના સહયોગ આપનાર વિવિધ જ્ઞાતિજનોને બ્રહ્મ સહયોગી એવોર્ડ આપી નવાજવામાં આવશે. કાર્યક્રમમાં સંતો, મહંતો સહિત સમાજના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. અમદાવાદમાં સ્મારક અને અભિલેખ પ્રદર્શનનો પ્રારંભ થયો છે. ખાસ કરીને નવી પેઢી પ્રાચીન સાંસ્કૃતિક વારસાને જાણે તેવા ઉદ્દેશથી મનપા મુખ્યાલય દાણાપીઠ ખાતે આયોજિત પ્રદર્શનમાં ગુજરાતના સુલતાનોના શાસન દરમિયાન વર્ષ 1410ના મોહમ્મદ શાહ પ્રથમથી લઈને 1573 સુધીના અંતિમ શાસક મુઝફ્ફર શાહ તૃતીય સુધી મુગલ શાસકોની વંશાવલી અભિલેખ પણ પ્રસ્તુત કરાયો છે.
जितनी मीठी भाषा बोलते हैं और अपने पकवानों में जो मिठास डाला करते हैं, यहाँ की कढ़ी, यहाँ की दाल में, वो सारी मिठास उनके स्वभाव में है। ये मैं नहीं कह रहा, बल्कि मेडिवल पीरियड या हमारे इतिहास के मध्यकाल में हमारे मगरिबी साहिल या वेस्टर्न कोस्ट पे।
જણાવતા મને બહુ જ આનંદ થાય છે કે જ્યારે અમદાવાદ શહેર જે હરણફાળ ભરી રહ્યો છે વિકાસની, અને એમાં એક વધારો કહેવાય કે જે થઈ રહ્યો 2 જ મિનિટ પહેલા બે બ્રોશરનું અનાવરણ કરીને એ આપ લોકોની સમક્ષ ખુલ્લું મૂક્યું છે.
મનપા મનોરંજન, સાંસ્કૃતિક અને વિરાસતી સમિતિના અધ્યક્ષ બીજલ પટેલની ઉપસ્થિતિમાં પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પ્રદર્શનમાં સુપ્રસિદ્ધ પ્રાચીન સ્મારકોની તસવીર પણ છે, જેમાં રાણી રૂપવતીની મસ્જિદ, સારંગપુર સ્થિત વિશ્વ પ્રસિદ્ધ ઝૂલતા મિનારા, 16મી સદીની સીદી સૈયદની જાળી, સરખેજ રોઝા, 16મી સદીના રાણી રાજબાઈના મકબરા, જુમ્મા મસ્જિદ, કપડવંજમાંથી મળેલ ફિરોઝ શાહ તુગલકના સમયના 14મી સદીના ફારસી ભાષાના અભિલેખોને પણ પ્રદર્શનમાં સમાવેશ કરાયો છે. ગુજરાતના સુલતાનોના સિક્કાઓની કેલિગ્રાફી, ડિઝાઇન અને મુદ્રાલેખ પોતાનું એક આગવું મહત્વ ધરાવે છે, તેનો પણ પ્રદર્શનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. મનપા અને ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગ વડોદરાનું પ્રદર્શન આજે સાંજ સુધી ખુલ્લું રહેશે. તસવીરોની વિશેષ ડિઝાઇન SI Nagpur દ્વારા તૈયાર કરવામાં આવી છે. મોડેલમાંથી અભિનેત્રી બનેલી નેહા ધૂપિયાએ ગઈકાલે ચુપકી હટાઓ ખુશાલી પાઓ જીલેટ કે સાથની ચળવળ માટે અમદાવાદની મુલાકાતે આવી હતી. ફિલ્મો અંગે વાત કરતા નેહા ધૂપિયા જણાવે છે કે હાલના દર્શકોમાં જબરજસ્ત ચેન્જ આવ્યો છે, તેની સાથે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ બદલાવ જોવા મળી રહ્યો છે. નેહાએ હાલના યુવા ડાયરેક્ટરોના ભરપેટ વખાણ કરતા તેઓમાં ઘણી પ્રતિભા હોવાનું કબૂલ્યું છે. થિયેટરો અંગે નેહા કહે છે કે શરૂઆતમાં થોડા સેટિસ્ફેક્શન માટે થિયેટર કર્યા, પરંતુ ફિલ્મો જેટલી કમાણી થિયેટરમાં નથી. નેહા ધૂપિયા ટૂંક સમયમાં સોનુ સૂદ અને નસરુદ્દીન શાહની ફિલ્મમાં જોવા મળશે. ફિલ્મોની નિષ્ફળતાનો બચાવ કરતા બોલિવૂડની આ અભિનેત્રી કહે છે, release on wrong time. Film ઇન્ડસ્ટ્રીઝમાં number 1ની રેસમાં નેહા ધૂપિયા બિલીવ નથી કરતી. ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા બક્ષીપંચ સમાજ જનજાગરણ યાત્રા અંગેના બેનર, પોસ્ટર અને હોર્ડિંગ્સો શહેરમાં લગાવવામાં આવ્યા છે, પરંતુ અખબારનગર સર્કલ ખાતે આ હોર્ડિંગ કોઈ કારણોસર જમીન ઉપર ધસી પડ્યું હતું, જે અંગે ગઈકાલે સૂર્યકાલ દૈનિકમાં તસવીર છપાયા બાદ સ્થાનિક અધિકારીઓ દોડતા થઈ ગયા હતા અને ગઈકાલે બપોરે લગભગ 4:30 વાગે હોર્ડિંગ્સને લોકો જોઈ અને વાંચી શકે તે રીતે સુવ્યવસ્થિત રીતે લગાવી દેવામાં આવ્યું હતું. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.